મીડિયાના માધ્યમથી પણ લોકોને જાણકારી છે અને આપ પણ જાણકારી છે કે વોર્ડ નંબર છ માં અમુક રહેણાંકોને એરિયાને એરિયામાં રેલવે દ્વારા ડેમોલિશનની અને એ વિસ્તાર ખાલી કરવાની નોટિસ આપવામાં આવી હતી જે અનુસંધાને ગઈકાલથી જ એ નાગરિકોમાં થોડો ડર હતો અને અચાનક જ ની આવી નોટિસ આવવાથી સ્વાભાવિક રીતે લોકોમાં એક ટેન્શન હતું એક ભય હતો અને વૈકલ્પિક વ્યવસ્થા પોતાની રહેવાની કરવી એ દિશામાં પણ સ્વાભાવિક રીતે લોકોને એક ચિંતા હોય તો ગઈકાલથી જ મને ઘણા બધા ફોન જામનગરથી આવતા હતા એમાં શહેર અધ્યક્ષ શ્રી કોઠારી કોઠારીએ ગઈકાલથી લઈને આજ સુધી મારા ધ્યાન પર કારણ કે પાર્લામેન્ટ સેશનનો આજ છેલ્લો દિવસ હતો તો ત્રણ ચાર વખત ફોન કરી અને મને કીધું કે બેન તમે આવો એટલે તરત જ રેસિડેન્સ ને ચોક્કસ મળો અને ઘણા સમયથી આ લોકો આમ જુઓ તો ત્યાં કન્ફ્યુઝન પણ છે ત્યારે મેં જે વાત કરી રહી બધા નાગરિકો સાથેમાંથી માંથી ક્યાંક કન્ફ્યુઝન પણ એવું છે કે અમુક મહાનગરપાલિકાના એરિયામાં એ લોકો રહે છે અમુક એ લોકોને સનત ભૂતકાળમાં આપવામાં આવી છે એવા પણ નાગરિકો છે જેને ડેમોલિશનની નોટિસ આવી છે અને અમુક કાયદેસર રીતે રેલવેની જગ્યામાં છે અને ભૂતકાળમાં એક કોર્ટનો પેલા ચુકાદો પણ એવો હતો કે રેલવેની બધી જગ્યાઓ એક નોટિસ આપી નાગરિકોને એને વૈકલ્પિક વ્યવસ્થા સરકાર દ્વારા ઉભી કરવામાં આવે નહીં જગ્યા ખાલી કરાવવાનો એક ભૂતકાળમાં એક સુપ્રીમ કોર્ટનો એવો ચુકાદો પણ છે પણ એમાં મારી વાત એવી હતી જે તે સમયે DRM શ્રીનેને GM શ્રીને મે મને ન કીધુંતું કે તમે સમગ્ર ગુજરાતમાં આ વાત એપ્લિકેબલ તો આખે દે છે માટે છે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે તો મારી વાત એવી હતી કે સમગ્ર ગુજરાતમાં બધા જ ક્ષેત્રોમાં તમે જ્યારે ડ્રાઇવ કરો બધા જ જિલ્લાઓમાં બધી જ જગ્યાઓ એ સમયે તમે જામનગરમાં ડ્રાઇવ કરજો અથવા વિકાસના કોઈ કાર્ય માટે તમારે આ જગ્યાની જરૂર પડે તો ત્યારે આ ડ્રાઇવ કરજો એ વધારે યોગ્ય હશે અને એમાં એટલો પૂરતો સમય આપજો કે ત્યાંના નાગરિકો જે રહેણા છે એ લોકોને જે રહેવાસીઓ છે એ વૈકલ્પિક વ્યવસ્થા ઉભી કરી શકે એ પ્રકારને એ નોટિસ પણ આપજો એટલે એ અનુસંધાને જ ફરીથી એક વખત આ નોટિસ આવી અને લોકોમાં વાત આવી ત્યારે મારી કોશિશ એ જ રહેશે કે એક વખત તો એમની જરૂરિયાત રેલવેની આઈડેન્ટિફાઈ કરી અને નાગરિકો એની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી લે ત્યાં સુધીનો એને સમય મળે બીજી મારી કોશિશ એવી હશે આવીને તરત જ જોયું કે હું જામનગર પહોંચી અને હું આ બધા નાગરિકોને સામેથી જ બોલાવ્યા એમણે પહેલાથી કહી રાખ્યું બેન જામનગર પહોંચશે એટલે આપણે બધા અને એ રીતે જ મેં અત્યારના ડીઆરએમ શ્રી બધાને ઇન્ફોર્મ કરી રહ્યા છે અને સોળ તારીખે મારી કોશિશ રહેશે કે કલેક્ટર સાહેબ કમિશનર સાહેબ અને ડીઆરએમ શ્રી આ બધાની ઉપસ્થિતિમાં ને રેલવે વિભાગના અન્ય અધિકારી

પોતા માટે મળે એ રીતે આ આખા પ્રશ્ન ને સોલ્યુશન તરફ આગળ ધપાવવાની મારી કોશિશ રહેશે જેનું અત્યારે મેં કારણ કે પંદર તારીખે રજા હોય સોળ તારીખનો સમય અત્યારે મેં એ પ્રમાણે બધા જે અરજદારો હતા એમને પણ આપ્યો છે ને મારી કોશિશ રહેશે કે આખા પ્રશ્ન ને એક સુખદ અંત મળે એ પ્રકારના મારા પ્રયત્ન રહેશે